પ્રસાદી લેવા. અમાર ભત્રીજી ક્યાં છે? હાલો બધા પ્રસાદી લેવા, તો જેને આવવું હોય એ આવી જઈજો. કા વિશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયા છીએ મારા પિયરમાં, એટલે કે ગઢાળા આવી ગયા છીએ. અહીંયા માંડવો છે એટલે આવ્યા છીએ. ને આ હામૈયા વાળા બેન જો તેડી આવે એમ ને માતાજીને, હે હામૈયા ને એવા લેન જો અમારે મારા ભાઈની છોકરીઓ ગયું હતું. અને અમારે રોશની બેન જો ઠેલીમાંથી રમકડા કાઢે કા, એને જો અહીં આવીને એટલે રમકડે જ રમવાનું. એ હાટું તું આવતી હઈશ ને મામાને ઘરે ઝટ જવું છે કા? હા, જો મામા શું કે રમકડે રમવા હાટું થી. આ છે મારા માસી ભાઈ છે ભડલી હતી ને. બાકી તો આપણે વેલા હેર વી આવ્યા હતા અને હર્ષિલે અત્યારે તો હુઈ ગયો છે. અને માંડવામાં તો હજી હું ગઈ નથી, જવાનું છે. અત્યારે તો હામૈયાની એવું બધું થતું હતું, પણ હર્ષિલ એકલો હતો હિસકામાં એ હૂતો હતો એટલે કઈ આપણે ગયા નતા. તો આપણે જઈશું એટલે થોડું ઘણું શૂટ થશે એટલું કરશું. બાકી તો અહીંયા જમવાનું જમણવારીને એવું કાંક રાખ્યું છે એટલે ગાળાને એવું નાખ્યું છે. કા ઉર્વી? બપોરે અહીંયા જમવાનું છે, માણસો જાજા થાય એટલે એક જગ્યાએ ન હમાય. આપણે આ ગાય માતાને ફેરવવા પડશે, નકર સાંજે દોવા નહીં દે. કેમ કે પબ્લિક બહુ ઝાઝા આવે બધા. અહીં જો ગાળાને એવું નાખેલું છે. અને આ જો મારા મોટ બાપુને એનું સામું ઘર છે ને ન્યાજ તે માંડવો ને એવું છે. મઢ આપણે નજીક જ છે. ને અમારે હર્ષિલભાઈ અહીંયા રસોડામાં હતા છે. જો અહીંયા એને છે ને બહુ દેકારો ન થાય એટલે અહીંયા એને હુરાઈ દીધો છે અત્યારમાં. એમ તો ઘણી વાર લાગી, ક્યારનો હૂતો છે. જો થાકી ગયો હોય ને કેમ હુઈ ગયો હોય એમ, પણ થાકી ગયો હશે. કેમ કે નાના છોકરાને કામ તો કાંઈ ન હોય, પણ રમવાનું તો હોય. રમીને રમીને થાકી ગયો હશે એટલે હુઈ ગયો છે. ને ઘડી કામના હિસકો ચાલુ રાખ્યો એટલે હુઈ રે. અને પછી નકર તો મને માંડવામાં બેહવાય નહીં દે ઘડી કઈ એવું થાય છે. આપણે માતાજીનો માંડવો છે એટલે આવ્યા છીએ, તો હમણે ત્યાં જઈને પછી થશે એટલું શૂટ કરશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે બપોર સડી ગયા છે ને હજી આપણે કઈ માંડવા ગયા નથી. અને અહીંયા જો પીરહવાનું ચાલુ થઈ ગયું છે. આ જો છોકરીઓ, આ અમારે ભાણી બેન છે કલોરાણા વાળા. આ બધી કાકા દાદાની છોકરીઓ છે અમારે સબસ્ક્રાઈબર. આ મારે ભત્રીજો થાય. અને આ બાજુ છે, હજી આપણે માંડવો જોવા ગયા નથી ને આ બાજુ જો અહીંયા જમણવારીની તૈયારી થઈ ગઈ, જમવા પ્રસાદી લેવા. અમારા ભત્રીજી ક્યાં છે? હાલો બધા પ્રસાદી લેવા, તો જેને આવવું હોય એ આવી જઈજો. કા આ જો બધા કાકા દાદા ને બેનું જ છે. સારું હાલો હવે આપણે માંડવે જઈએ.
પણ સાહેબ, એ કદાચ મારા જતાપરાના કરમ આજે મારી મેલડી એટલું કે બાપ, કદાચ મારા જતાપરા ભાંગીએ જગતની વાત કરજો, મારી મેલડી કે દેતા માસી પડું ને બાપ, એ ગુરુ મારી જતાપરાની મેલડી.
પણ જગતની માલમાં મારી દેવી કદાચ ત્રીજો હું બોલે અને ભલા મારા કદાચ મડા આવે અને મડા બેઠા નો પૂરો ને એ
કદાચ મેળા મરાઈ ગયું હોય, કદાચ મારી મેલડી એટલું કે દાદા એ બાપ.
માલમાંથી નાશ થઈ જાય અને હાથમાંથી ધડ પર હુડ પડી જાય. એ મારી મારી સજાપરાની મેલડી માં અને કદાચ નવ મહિને તેર દી દિવસના ફીરી જો દીકરો આપતા પાછી કરીને એ તો મેલડીને ખાઈ બેસી જાય માં. ખોડિયાર બાપા હતા જ. અરે ભગવતી, એ મારી લોઢાના દાંત વાળી ખોડિયાર. અરે ભગવતી, મારી ખોડિયાર આવે પણ કેવી આવે? એમાંય મારી ભગવતી ખોડિયાર આવતી રે. એ સામે દેનું એ સરોવર સાલા ભાઈ માં, એ આઈ ખોડલ આયા રે મૈયાવે.
સાંજ પડી ગઈ અને પ્રસાદી લઈ લીધી અને પ્રસાદ લઈને અહીં બેઠા છે. આ એક નાનો એવો છોકરો જો ડાકલા વાગે છે, ડિસ્કો કરે છે અને પાછો રમવા મળે છે. અમારે હર્ષિલભાઈ જો હુઈ ગયા તા ને મારા બાપુ જો તેડીને લઈને વી આવ્યા બારા. હુઈ ગયો તો જાગી ગયો. અને આ જો ગાય ને ભેંસ ને દોઈને વી આવ્યા કા. દિવસે તો એ નતા, દિવસે આપણે એકલા જ હતા.
હા હા હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તમને ડાકનો અવાજ આવતો છે, માંડો ચાલુ થઈ ગયો છે.
હા, માંડવો ચાલુ થઈ ગયો છે એટલે અવાજ તમને બહુ આવતો હશે.
આપણે એ જગ્યા ગયા નથી, પણ હમણાં જાવી છે એ બાજુ.
હા
હા, એ બાજુ ચાલુ થયું છે, એ જગ્યા બહુ સારી વાત છે.
હા, હમણે જાઈશું એટલે ચાલુ કર્યું છે, હજી વાળું પાણી કરીને નવરા થા તે પછી.
રાજી થઈ ગયો.
આયા જો અમાર ભત્રીજાનો ભત્રીજો જો છોકરો ડાક વાગે છે. લે લે, એ કેમેરો હામો આવે ને ક્યાં બંધ થઈ જાય છે. બસ ફતુડીમાં જ આલીશ તું સોટલી કા.
હા, હવે
તો ફેમિલી, આજનો વ્લોગ તો બહુ મોટો થઈ જાય છે એટલે આપણે બહુ મોટો વ્લોગ નથી કરવાનો. મોટો થઈ જાય છે તો પછી તમને જોવાની નહીં મજા આવે, એટલે આપણે આના બે ભાગ કરવા પડશે. તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપી દઈશું અને બાકી આપણે આનો ભાગ આવશે આપણે બીજી ચેનલમાં. બીજી ચેનલની તમને ન ખબર હોય તો હું કહી દઉં, અમારી બીજી ચેનલનું નામ છે આર એસ વ્લોગ એકોતેર બોતેર.
એકોતેર. હા હા
એ ચેનલમાં આપણે આનો બીજો ભાગ આવી જશે ડાક ડમરનો ને એનો, તો જરૂરથી જોઈ આવજો અને સબસ્ક્રાઈબર કરી લેજો, એટલે એ ચેનલમાં હતા ને તમને વીડિયો જોવા મળી જશે નહીં.
સબસ્ક્રાઈબ, હા, સબસ્ક્રાઈબ ન કરી હોય. હા, મળી રહેશે. હા, હમ.
તો બસ અહીંથી આપણે આ વિડીયોને એન્ડ આપી છે. તો જય દ્વારકાધીશ.